હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. આપણે એવું જ એક પલ્સરમાં દેશી જુગાડ લઈને આવી ગયા છે, જે આપણે આ લોકો આવેલા છે તેમની સાથે આપણે વાતચીત કરીશું. ભાઈ, આપણું ગામ?
મોટી પાનેલી.
મોટી પાનેલી, તાલુકો?
ઉપલેટા.
તાલુકો ઉપલેટા, જિલ્લો?
રાજકોટ.
જિલ્લો રાજકોટ. આપનું નામ?
રજનીભાઈ ભાલોડિયા.
રજનીભાઈ ભાલોડિયા. અને તેમની જોડે છે દાદા, તમારું નામ?
રમણીકભાઈ ગોરધનભાઈ કાલરિયા.
રમણીકભાઈ ગોરધનભાઈ કાલરિયા. આ પીસ આપણે ઉપલેટા પાનેલી ગામે આપેલું છે. તમે જોઈ શકો છો કે હાઇડ્રોલિક પીસ આખું કમ્પ્લીટ બેસાડી દીધું છે અને તેમની સાથે 60ની જાળી સુધીના ડગલા આપી દીધા અને વ્હીલમાં આપણે 20ની જાળી સુધીનું પરફેક્ટ કરેલું છે. જામનગર એરિયા લાગુ પડે આ લોકોને. જો કોઈ મિત્રોને જોવા જવું હોય તો આપણે ઉપલેટા પાનેલી આપણે જોઈ શકો છો. આ જો કોઈને બનાવવાની ઈચ્છા હોય તો આપણો આ કોન્ટેક નંબર છે 6354557601. આ આપણી યુટ્યુબ ચેનલ છે, તેમાં બધા વિડીયો અપલોડ કરેલા જ છે. મિનિમમ બાઇક લઈને આવો એટલે 5.5 કલાકનો ટાઈમ લાગે છે ફિટિંગ કરતાં, પૂગો પછીનો ટાઈમ.
ના ના, બનાવવા જેવું છે, સરસ છે કામ.
આ લોકો આપણે ક્યાં જોવા ગયા હતા?
જામવાડી.
જામવાડી રમેશભાઈનું જોયું ને આપણે?
કાલરિયા, હા.
રમેશભાઈ કાલરિયાનું જોયું. કેમ તમને ગમ્યું અને તમે પછી આ પીસનો ઓર્ડર આપ્યો?
સીધો અહીંયા જ આપ્યો મેં ઓર્ડર જોઈને.
જો બે બળદ કામ કરે તેટલું બધું જ કામ આપણું આ બાઇક સનેડો કરી આપે છે. અને એવરેજનું કેવું રહેશે કે 30થી 35 રૂપિયાની એવરેજ આપે છે વીઘે. એક બળદના પોળામાં આપણો એક વીઘો હાલી જાય છે અને આપણા ટાઈમ ઉપર આપણે હલાવી શકીએ આને.
સારું સારું, ખેડૂત મિત્રો બનાવવા જેવું છે.
તમારું કેવું કેવું છે ખેડૂતો ઓલા ભાઈ?
ના ના, બનાવવા જેવું હોય, સરસ કામ સરસ છે. બળદને બદલે આ આવડું આ હાઈ ક્લાસ કામ આપશે.
નાના ખેડૂત માટે ફાયદાકારક છે.
નાના ખેડૂતો માટે ફાયદાકારક છે. 2, 3, 5, 7, 8 વીઘા જમીન હોય, બળદને બદલે આ કામ કરવું સારું છે એવું. સારું, વાંધો નહીં. તમારો 100 રૂપિયામાં?
આખો દિવસ ચાલે. આખો દિવસ ચાલે.
100 રૂપિયામાં તો નહીં, પણ આખો દિવસની વાત નથી કરતો, પણ 30-35 રૂપિયાની વીઘે વાત કરું છું. એટલું તો શું છે કે આપણે કેપેસિટી પ્રમાણે આપણે હલાવી શકીએ આને, બરાબર? તો આપણે આને તમારો બોલવા બદલ આભાર.